बोल, मराठी नाही येत तुला?
नहीं आता मुझे मराठी.
हिंदी मराठीत बोल.
महाराष्ट्र में रहते हो तो मराठी भाषा तो आनी ही चाहिए कंपल.
वो मा- महाराष्ट्र में मराठी तो बोलनी ही पड़ेगी. अगर मराठी नहीं आती है तो आपका ये एटीट्यूड नहीं चलेगा कि हम मराठी बोलेंगे नहीं.
बट क्यों जबरदस्ती मराठी बोलने का? पण क्यों?
જો મિત્રો, તમે પુણે, થાને અથવા મુંબઈ જેવા સિટીમાં શિફ્ટ થવાની, એટલે કે કોઈ પણ બિઝનેસ અને નોકરી કરવાની ગણતરી કરી રહ્યા છો, તો આ વિડીયો મિત્રો અચૂક જોજો, કે જેમાં મિત્રો આજે આપણે વાત કરવાના છીએ મહારાષ્ટ્રમાં અત્યારે જે ચાલી રહેલી જે મરાઠી ભાષાને લઈ અને જે વિવાદ થાય છે, ત્યારે મિત્રો આ આ બાબત ઉપર આજે આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. ત્યારે મિત્રો, વિડીયોના અંત સુધી અમારી સાથે બન્યા રહેજો. હું છું દિવ્યરાજસિંહ વાજા અને તમે જોઈ રહ્યા છો THE VAVAD. શું મિત્રો, તમારે કોઈ પણ બીજા રાજ્યમાં જઈ અને કામ ધંધો અથવા કે બિઝનેસ નોકરી કરવી હોય તો ત્યાંની ભાષા તમને આવડવી જરૂરી છે? તો મિત્રો, તેના માટે એક વિડીયો તમને બતાવું.
महाराष्ट्र में कौन कौन सी भाषा बोली जाती है? कौन सी?
તો મિત્રો, આ વિડીયો જોઈને તમને પણ કંઈક ને કંઈક એવું લાગતું હોય છે કે આ જે ત્રણ વ્યક્તિ છે તે આ એક બિચારો એક જે વ્યક્તિ હોય છે તેને શું કામ મારી રહ્યા છે એટલી ક્રૂરતાથી? તો તેનું કારણ જાણી અને તમને પણ ક્યાંક ને ક્યાંક આક્રોશની લાગણી વ્યક્ત થશે. ત્યારે મિત્રો, વાત એવી છે કંઈક કે આ જે માણસ છે તેનું નામ છે બાબુલાલ ચૌધરી, કે જે મારવાડી છે અને મુંબઈમાં પોતાનો કામ ધંધો કરે છે અને તેને મરાઠી ભાષા ન આવડવાના લીધે તેને માર મારવામાં આવે છે. જી હા મિત્રો, એને મરાઠી ભાષા નથી આવડતી એટલા માટે મારવામાં આવે છે અને તેને કહેવામાં આવે છે કે જો મહારાષ્ટ્રમાં રહેવું હોય તો મરાઠી ભાષા કમ્પલસરી તારે, એટલે કે ફરજિયાતપણે શીખવી પડશે. ત્યારે મિત્રો, આ બાબત કેટલી યોગ્ય છે કે તમારે જે રાજ્યમાં રહેવું હોય તેની ભાષા તમને આવડવી જ જોઈએ? તો તો મિત્રો, ભારતમાં કેટલા રાજ્યો છે, બધા રાજ્યોની પોતપોતાની ભાષાઓ છે, પોતપોતાનો પહેરવેશ છે. તો મિત્રો, એ બાબત એવી છે કે જે તમે કોઈ પણ રાજ્યમાં જાઓ તો તેની ભાષા તમને એટલી સહેલાઈથી ન આવડે એ આપણે સૌ માનીએ છીએ. ત્યારે મિત્રો, ઉદ્ધવ ઠાકરેની જે શિવસેનાના લોકો છે કે જે આ બાબુલાલ ચૌધરી જે મારવાડી છે તેને માર મારે છે અને તેને કહે છે કે જો મહારાષ્ટ્રમાં ધંધો કરવો હોય તો મરાઠી ભાષા તને આવડવી જોઈએ. ત્યારે મિત્રો, મને એવું કંઈક ને કંઈક લાગે છે કે આ જે લોકો છે જેને હું લુખાવ કહીશ, કે જે લુખાવ લોકો છે કે જે વ્યક્તિને એક ભાષાના લીધે માર મારે છે, ત્યારે મિત્રો મને તો એક વસ્તુ સ્પષ્ટ સમજાય છે કે આવા નાના નાના દુકાનદાર અને લોકોને મારી અને તેને મહારાષ્ટ્રની મરાઠી ભાષા માટે તેને ફોર્સલી કહેવામાં આવે છે કે તેને મરાઠી ભાષા આવડવી જોઈએ. ત્યારે મિત્રો, બીજો પોઈન્ટ તમે એવો જોવો કે મુંબઈમાં તો આખું બોલિવૂડ કામ કરે છે, કે જે આપણી મોટા મોટી ભારતની ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે. ત્યારે મિત્રો, તમે કોઈ દિવસ એવું સાંભળ્યું કે આમિર ખાન, શાહરૂખ ખાન, સલમાન ખાન આ બધા કોઈ દિવસ તમને મરાઠી ભાષા બોલતા દેખાણા? હવે એને પણ મરાઠી ભાષા નથી આવડતી, તો તમે એક નાના માણસોને લઈ અને તમે કઈ રીતે એવું કહી શકો કે મરાઠી ભાષા મહારાષ્ટ્રમાં રહેવું હોય તો આવડવી જ જોઈએ? તો તો તમારે આમિર ખાનને કહેવું પડે કે ભાઈ, મરાઠી ભાષા તો આવડવી જ જોઈએ, તો જ તે તમારી ફિલ્મ ઇન્ડસ્ટ્રી હું મહારાષ્ટ્રમાં ચાલવા દઉં. ત્યારે મિત્રો, આ ક્યાંક ને ક્યાંક નાના માણસો અથવા કે બીજા રાજ્યમાંથી આવેલા નાના મોટા જે બિઝનેસમેન છે, નોકરી કરતા લોકો છે, તેને ક્યાંક ને ક્યાંક પલાયન કરી અને પોતાના રાજ્યમાં પાછા મોકલી દેવા અને મહારાષ્ટ્રમાંથી રોજગારી ન મળે તેવી ક્યાંક પ્લાનિંગ આપણને દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, આ બાબત કેટલી યોગ્ય છે? એના કરતાં તો આપણું ગુજરાત એકસો ને દસ ટકા સારું કહેવાય કે આપણા ગુજરાતમાં યુપી, બિહાર અને પશ્ચિમ બંગાળના ઘણા બધા લેબરો આવે છે કે જ્યાં અહીંયા પોતાની મહેનત મજૂરીથી પોતાના પૈસા કમાય છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે મિત્રો, આપણે કોઈ દિવસ તેની સાથે ભાષાની અથવા પહેરવેશની કોઈ દિવસ તેની સાથે કમ્પેરિઝન કરી અને તેને એવું નથી ફોર્સ કર્યું કે તારે ગુજરાતમાં રહેવું હોય તો ગુજરાતી ભાષા શીખવી જ પડે. ત્યારે મિત્રો, આ જે બાબત છે તે ઘણા સમયથી મહારાષ્ટ્રમાં આપણને જોવા મળી રહી હતી કે જ્યાં અલગ અલગ દુકાનવાળા, રેકડીવાળા, અલગ અલગ લોકો પાસે જઈને પૂછવામાં આવે કે શું તમને મરાઠી ભાષા આવડે છે, શું તમને મરાઠી ભાષા આવડે છે? તો તો મિત્રો, આ એક કોમન સેન્સની બાબત છે ને કે તમને જ્યાં તમે જે રાજ્યના હોય તમને તેની જ ભાષા આવડે અને વધીને તમને હિન્દી ભાષા આવડે અને ઇંગ્લિશ ભાષા આવડે. હવે હું તે ગુજરાતમાં રહું છું ને મહારાષ્ટ્ર જાઉં છું તો મને થોડી મરાઠી આવડવાની છે, કે હું કદાચ પશ્ચિમ બંગાળમાં જાઉં તો મને થોડી બેંગોલી આવડવાની છે. તો હરેક લોકોએ એકબીજાની ભાષાને કોઈ પણ રીતે સેક્રિફાઈસ કરી અને એકબીજાની ભાષા સમજવાનો અથવા કે હિન્દી ભાષાનો ઉપયોગ આપણા દેશમાં યુઝ્યુઅલી થતો હોય છે કે હિન્દી ભાષાથી જ તે જો કોઈ બીજા રાજ્યના હોય, આપણે પણ ગુજરાતી છીએ, કોઈ પણ બીજા રાજ્યમાં જઈ, મુંબઈમાં જઈ એટલે ત્યાંના લોકો સાથે હિન્દીમાં જ વાત કરીએ છીએ અને આપણે ગુજરાતીમાં તો નથી કરતા. ત્યારે મિત્રો, એને પણ એટલી ખબર પડવી જોઈએ કે એ જે મરાઠી લોકો છે તે ગુજરાતમાં આવશે તો શું તેને ગુજરાતી આવડી જશે? ત્યારે મિત્રો, આવા બાબતને લઈ અને નાના માણસો ઉપર જુલ્મ ઉઠાવવામાં આવે છે. ત્યારે મિત્રો, કોઈ પણ આવા જે મેં તમને કીધું મોટા સુપરસ્ટારો છે, મોટા વર્ગના લોકો છે, તેને પણ આપણને ખબર છે કે જે બીજા રાજ્યમાંથી આવ્યા હોય તેને પણ કોઈ પણ રીતે મરાઠી ન આવડતી હોય. કે જ્યાં શિવસેના એટલે કે ઉદ્ધવ ઠાકરેની જે શિવસેના છે તેના જે લુખ્ખા કાર્યકર્તાઓ છે, લુખ્ખા જે પાર્ટીના લોકો છે તે માણસોને માત્રને ડરાવી અને ધમકાવવાનું કામ કરે છે અને માણસોને શાંતિથી રહેવા નથી દેતા. ત્યારે મિત્રો, આ બાબત કેટલી યોગ્ય છે તે કોમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો કે એક ભાષાને લઈ અને લોકો સાથે આટલો ક્રૂરતાથી વ્યવહાર થાય. ત્યારે મિત્રો, આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહેજો માત્ર ને માત્ર the Vavad પર.